અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આંબાવાડી ખાતે નવનિર્મિત આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રૂપિયા 7 લાખના ખર્ચે બનાવવામાં આવેલ આંગણવાડીના ઉદ્ઘાટન પ્રસંગે એક બાળકીના કુમકુમ પગલા આંગણવાડીમાં પાડવામાં આવ્યા હતા. તેમજ બાળકોને કુમકુમ તિલક કરીને પુષ્પવર્ષા સાથે આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ, કર્મચારીઓ સહિત આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આંગણવાડી 7 લાખના ખર્ચે બનાવવામાં આવી છે. એમાં નાના બાળકોને સારી ભણતર મળે, સારું પૌષ્ટિક મળે ને આ લોકાર્પણ મુહૂર્તમાં ઉપપ્રમુખ ભાવેશભાઈ, વોર્ડ નંબર 2ના સભ્ય શિલ્પાબેન, વિરલબેન, વિનયભાઈ અને બધા અહીંયાના આગેવાનો હાજર રહ્યા હતા.
નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અન્ય હોદ્દેદારો સામેલ છે અને આંગણવાડીમાં નાના ભૂલકાઓનું ખૂબ સારી રીતના પોષણયુક્ત આહાર મળે એ બદલ સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.